આ છે ને અમારા ઘરે મહેમાન આવી ગયા છે અને માનતા પૂરી કરવા આવ્યા છે. આશુબેન ના ના જાય ને આજ કેવું થયું હે?
એટલા બધા થોડા હોય.
ખીચડામાં શું હોય તમને કહી દઉં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હાર કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજા મજા છે ને, હું પણ મજામાં છું. તો આજે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને આજ અમારે જવાનું છે બે ઠેકાણે. પેલું તો બેનને ખીચડો દેવા જવાનું છે અને બીજું અહીંયા કરસાળિયા દાદાએ જવાનું છે. હાલો બધા તૈયાર થઈ ગયા છે ને. પતુભાઈ આવવાનું છે? ભાઈ આવવાનું છે. કપડા તો બદલાવા છે, કપડા બદલાવાનું બાકી છે. બદલાવ્યા? આ નહીં નવા. જય દાદા, જય દાદા. લાઈક કરજો, લાઈક કરજો. આવવાનું છે ને તારે? હા, તો ભાઈને છે ને કપડા બદલાવાના બાકી છે, એવું બધું છે ને. આજ છે ને અમારા ઘરે મહેમાન આવી ગયા છે, એવું બધું છે. અચાનક મહેમાન આવી ગયા. આમ જો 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 છે ને, શોભાબેન ને છે અને સંદીપ ને એ બધા આમ બેઠા છે. કેમ સંદીપ?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો મોવાથી વિયા ઘરે ને આજ આમ જવાનું છે કળસર, એ જવું ને પેલા.
હા હા. કેટલા વાગ્યા?
વાગ્યા છે સાડા ત્રણ.
સાડા ત્રણ. તો ફેમિલી સાડા ત્રણ વાગ્યા છે ને સંદીપ છે ને કામેથી વહી આવ્યા છે આજ, કેમ કે અમારા બેનનો ખીચડો દેવા જવાનું છે અને આશુબેનના ઘેર જવાનું છે, એટલે અહીં બાજુમાં છે, એટલે મોડેકથી જાય તો હાલે. સાચી વાત ને?
હમ
હમ. ને અહીંયા અમારા મહેમાન બેઠા છે. મહેશભાઈ કેમ છો? મજામાં ને?
ઓલો છોકરો દાંત કાઢે તો
હા, આ છોકરો અમારે દાંત કાઢે એમ. જા જા. હા, તમારે જો મહેમાન આવે છે એટલે અમને મજા આવી ગઈ છે. એવું બધું છે ને. ખીચડો દેવા જવાનું છે પતિકભાઈ ને, મારે અને સંદીપને ત્રણ જણાને જવાનું છે. તો એ તો વાહેથી જવાનું છે, પેલા બીજે જવાનું છે, એવું બધું છે. તો બધા વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. કેમ છો બેન, મજામાં ને? હા, જય માતાજી. હા, તો અમારા શોભાબેન બધા આવ્યા છે. આપણે કેમ જવાનું છે? કરસા. મારી બેસ્ટી આવી ગયા. તો અમે બધા હારે જવાનું છે કે આશુબેન ના ઘેરે હારે જવાનું છે ને, અમે બધાને આજે હારે જવાનું છે. ને આમ જો આ બે ભેળા થાય ને એટલે આ બે ને છે ને ફોન નું કામ જ હોય. સીયુ શું કરે?
અમે એવું નથી ભેગા, એવું નથી ભેગા થઈ વાડી હોય તો ફોન કરીને અણી કર્યા કરે.
હે હે બે હા કરે. બધા જો તૈયાર થઈ ગયા છે. તો મહેશભાઈ ની બધા જો અમે હાલતા થયા ને હવે અમે બધા જઈએ.
હવે કેવી છે
આમ જો અમારા પતુભાઈ તો મસ્ત તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા? કાં જવાનું છે?
ફૂઈ ને ઓલે ફૂઈ ને ઓલે કેતા.
પમમાં જવાનું છે? હે ફૂઈ ને ઘર? હે ફૂઈ ને ઘેર પેલા બીજે જવાનું છે કા સંદીપ?
હાલો તો રહી મોડું ન કરવું.
હા કૈલાસબેન અમે જઈએ હવે.
બાય બાય દેવલી બેન.
આમ તો પતું તો છે. હાલો તો ફટાફટ ધીમે ધીમે નીકળીએ, નકર પાછું છે ને વેલા હરાવવાનું થાય, નકર પાછું ટાઈટ વળી જાય એવું છે. ભાઈ ને આજ લઈ જાય પહેલી વાર. હવે જવા દેવી ને ગાડી? બા તમે જઈ.
તો ફેમિલી અટાણે અમે પોગી ગયા છે કરસાળ, કેમ કે કરસાળિયા દાદા એ જવાનું છે દર્શન કરવા. જય દાદા જવાનું છે કા સંદીપ?
હાલો દાદા દર્શન કરતા આવીએ, પછી જવાનું છે પછી જવાનું છે રાણપડા.
હા જો સો બેન એ તો ના પોગી જાય. હા એવું છે. હવે કરસાળિયા દાદાના દર્શન કરી આવીએ. જો અહીંયા હવન થતો હોય ને તો અહીં જો બધા કુંડ ને એવું બધું છે. જો પેલી અહીંયા છે કરસાળિયા દાદાનું મંદિર. તો પતિકભાઈ જો હાલતા થઈ ગયા અને સંદીપ શરીફળ વધારી આવ્યા કા.
હા તો પાકેટ લીધું બેટા?
હા તો હવે છે ને દર્શન કરી આવીએ. અહીંયા છે ને અમે ગળ જવારવા આવ્યા છે, કેમ કે આપણે સાંધા અને એવું કાંઈક નીકળવું હોય ને તો કરસાળિયા દાદાની છે ને ગોળ માન, તો ગોળની માનતા પૂરી કરવા આવ્યા છે એવું છે. સો બેનને એક હતું અને એક અમારે હતું, તે ગોળ છે ને જવારવો પડે. ને અહીં છે કરસાળિયા દાદાનું મંદિર. દર્શન કરીને વહી આવ્યા છે ને હવે અમે બધા હવે જવા નીકળી ગયા છે ને પતિકભાઈ જો ને હવે ચપ્પલ પહેરે છે.
પગ નાખી ડ્રમ
ભાઈ ચપ્પલ પહેરે છો તમે? હે ક્યાં જવાનું હવે?
કોઈ દે બોલે કોઈ.
ક્યાં ફોઈને ને ખીચડો દેવા?
હા હા
લે તો હવે છે ને અહીંથી અમારે જવાનું છે આશુબેન ના ઘરે ખીચડો દેવા. જો આવો તમારો રિવાજ હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે છે ને ખીહેર આવે ને એટલે બેનોને અને ફૂયુને એને ખીચડો દેવાનો હોય.
સપલા કાઢે તો હાવ પાછા પૈસા
તો આ છે ને અમે ખીચડો દેવા જઈએ આશુબેનને, એવું બધું છે અમારે. કેમ કે છે ને ગામડામાં એવા રિવાજ તો હોય જ ખીચડા દેવાના. તો હવે આજ છે ને ફટાફટ હવે જઈએ આશુબેનના ઘરે. ને મહેશભાઈને તમારે આવવાનું છે કે નહીં? તો જો મહેશભાઈને ને આવવાનું, કેમ કે છે ને મોડું થઈ જાય, કેમ કે ખારી અહીંથી છે ને ઘણું આઘું થાય, બગદાણા ની બાજુમાં ગામ આવ્યું છે એટલે ના છે ને જવામાં મોડું થઈ જાય, છોકરા હારે છે ને ટાઢ વળી જાય, એટલે મહેશભાઈ ને આવતા ને અમે જઈએ છીએ.
જાય હે કે ઉતાવ ઉતાવળ નાખી ના ના મોડું થઈ જાય.
હા હા નકર મોડું થઈ જાય પછી ભાઈ હારે છે ને એટલે ટાઢ ટાઢોડું વળે ને પેલા વૈયાવવું પડે. કા ભાઈ હવે ગાડીમાં બેઠો ફટાફટ. હા હમ તો ફટાફટ અહીંથી જઈએ હવે ડાયરેક્ટ રાનપડા.
હાલો હાલો ભાઈ જાઓ.
રસ્તામાં છે ને સંદીપ ભૂખા થઈ ગયા, તેના આટલો નાસ્તો મેગાવ્યો છે. ખોટું
મારું નામ હું કામ ચડાવવા? ખાવું એનું નામ મારું ચડાવે એટલે મને શરમ લાગે થોડીક.
લે એવું થોડું હોય. પતુ પતુ તાર ખાવાનું છે?
પતિકભાઈને ખાવું કા બેટા? મમ ખાવું ને?
મમ મમ ખાવાનું છે?
મમ ખાવું? હા
હા એ ખાવાનું છે, એવું છે એમ ને.
હાલ
ભાઈ ને તો ભાઈ ને તો વૈયા ગયા છે. તો શોભાબેન ને એને કીધું ને તો શોભાબેન ને તો બીજેથી રસ્તેથી વૈયા ગયા ને અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. હવે નાસ્તામાં ઓર્ડર કર્યું છે, આવે ત્યાં તમને બતાવું. નાસ્તો ઓર્ડર કરેલો હતો ને તો આવી ગયો છે સરસ મજાના ભૂંગળા બટેટા અને દાબેલી.
હું બેટા હું ચટણી છે, ચટણી છે.
કા સંદીપ?
હાલો ફેમિલી બધા નાસ્તા પાણી કરવા.
હવે અહીંથી જાય છે ડાયરેક્ટ આશુબેન ના ઘરે.
ફેમિલી, અમે આશુબેન ના ના જાય ને આજ કેવું થયું, નવે નવ વાગે ડામરમાં ગાડી ચડાવી દીધી અમે આજ. કા સંદીપ જરી તો રોલ ઓલો હકારે છે એવું બધું છે. તો અહીંથી જાય ડાયરેક્ટ આશુબેન ના ઘરે. અમારા પતિકભાઈ છે ને મોટા મોટા સાધન ભાડીને બી એવું છે. નવો રસ્તો બને કે નહીં એટલે જો રોડનું કામ ચાલુ છે.
રોડનું કામ રોડનું કામ ચાલુ જ છે.
આશુબેન ના ઘરે પહોંચી ગયા છે ને આશુબેન જો હું કામ કરતા હશે.
બકાલું ગોતો તમારે હાટું વાલોળ.
અમારે હાટું બકાલું થોડો તો આશુબેન ના છે ને પાંદડી ને એવું ઘણું છે, તો બેન અમારે હાટું બકાલો ગોતે છે કા બેન?
હમ. હા
હા એવું છે.
કેમ ન લેવા?
પૂજાબેન ને ન લાવ્યા, પૂજાબેન ને ભણવાનું હતું એટલે ન લાવ્યા.
પટેક ને કોઈ
કાર્તિક,
આમ જો અમાર પતુ, જો પતુ જો આમ ફૂઈ બોલાવે
છોકરા થઈ
તાર મમ્મી ને તાર પપ્પા ને બાન બધા શું કરે બેટા?
હે એ જોઈ કેમ છે લાલજીભાઈ? બેઠા તમે તો રસ્તા સકા જામ કર્યા હે, રોડ હમો કરાવે તી.
રોડ હામો થાય છે, ડામર થાય છે.
હા
ઘડીક થઈને દવો ભાઈ.
એ તમને બે દિવસ રહે પણ પછી સારું થઈ જાય ને.
ખા આવો બધા તમે બદામના બી ખાવા. આમ જો અમારે પતુને બહુ ભાવે, આમ જો બેનો એને ભાઈ ને બધા એમના ઠળિયા ભાંગી દે.
બે દી એવું એટલે હમણાં રજાઈ ગયા
તો આવું છે હવે. જો બેન ની ઘરે પોગી જાય ને બેન છે ને અમારા હાટું બકાલું તોડે છે.
હા, વેળા યારોડા થાય કાંઈક ને.
તારે આવું ને મીરું? નહીં હે ભણવા કોણ જાય? તારા હાટે તાર મમ્મીને એક દી મોકલી દેવાના.
બે દી તાર બાપાને મોકલી દેવા ભણવા તારા હાટુ.
તો કેટલી બધી તુર આવી. ફૂઈને કામ કરવા લાગે?
હા
લે વાહ, તમારે ફૂઈ દીકરાને ડોલ ભરવી લાગી આજ.
હા, અમારે ડોલ ભરવાનું છે કા પતિ?
હા લે આમ તો જો પણ તોડે લે. તો અહીં છે ને બેન તુર આંબે છે, તો આવો બધા તમે તુર ખાવા. અમારે ખીચડામાં શું હોય તમને કહી દઉં, કાંઈ ન હોય, બાજરો ને એવું અનાજ ને એવું બધું દે. કકડતી નોટો નોટો દે, કકડતી નોટો નોટો પૈસા પૈસા
લો હવે કડકડતી લોટું છે હવે ભાઈ હવે.
ખીચડાના. કેમ કે છે ને સિટીમાં ને એવો કઈ ખીચડાનો રિવાજ ન હોય, પણ અમારા ગામડામાં છે ને રિવાજ હોય ભાઈ ખીચડાનો. બેનો દીકરીઓને છે ને ખેરમાં ખીચડો દેવાનો જ હોય કા હામી ઝાડમાં.
હમ.
અમે આવું કાંક લેવા હતા જો ચોખા ને એવું ઘઉં ને બાજરો ને એવું. કા હશુબેન તમારા પૈસા આલ્યો વાપરવા.
હા ભાઈ હવે પૈસા છે.
ના ના અમારે જે દેવાનું હોય એ તો દેવાનું જ હોય ને. બેનો ખીચડા દેવા પડે
હા લાવો લઈ લઈએ એમ. ઓહો ના ના, એટલા બધા થોડા હોય, એટલા બધા થોડા હોય.
વાપરવાના ખીચડા. હે વાપરવાના એટલા, પછી શેઠ હામી ખીર આવે ને ત્યાં આપવાનો પાછો ખીચડો.
હા હા તો સારું.
પૈસા પૈસા થઈ ગયા ને.
હા વાહ, લાખ થઈ ગયા પૈસા પૈસા.
તો આવી રીતનું છે ભાઈ, ખીચડો દઈ દીધો. હવે આટામાંથી બેઠા ને હવે જઈ ઘરે. એમ જો મારા પતિકભાઈ જો બાય બાય કહેજો બધાને, બાય બાય
પ્રતિક બાય બાય કહી દે બધાને, ફોઈને બધાને બાય બાય. આવજો કહી દે, આવજો કહી દે, આવજો કહી દે.
આવજો કે બાય બાય કહેજો, બાય બાય કહેજો.
આ આ આ પ્રતિકભાઈ ખીચડો દેવા આવ્યા હો
હા આજ અમારા પતુભાઈ ખીચડો દેવા આવ્યા તમને બધાને. કા કા હા તો જો ફૂઈને ખીચડો આપી દીધો અને બેનને પણ ખીચડો આપી દીધો.
બેટા. હા
તો હવે અહીંથી અમે જઈ ઘરે. લાલજીભાઈ હવે જઈ ડી છતાં જાય, નકર ભાઈ છે ને યાર એટલે.
આવજો. હા.
આશુ બેન હો તો હવે જઈએ હો.
યા.
એ હા, ચાલો હવે જઈ ફટાફટ. કા પતું જાવું ને? અમારે ટોપા લાલ તો ટોપા પહેરી લીધો. તો હવે અહીંથી જાય ડાયરેક્ટ ઘરે ને મળી હવે ઘરે જઈને. ફાઇનલી ફેમિલી હવે જો ઘરે વહી આવે છે ને, આજ તો હાવ અંધારું થઈ ગયું, ટાઈટ ઓછી હતી ને એટલે કઈ વાંધો નતો. ને અમારા બેન,
અમારે હાટુ મગ આપ્યા, આમ જો આશુ બેન.
હા, તો બેને જો આ મગ ને એવું આપ્યું ને તે બેન અમારા જોઈ છે. એવું બધું છે ને. અમારા પૂજા બેન શું કરતા હશે, શું કરતા હશે, હે શું કરવું? હેવડી ખાવ. તો અમારા પૂજા બેન છે ને આ હેવડીના બટકા ઝીણા ઝીણા કરીએ પતલા પતલા ને હેવડી ખાય છે. કા બેન?
નવરું.
કેમ કેમ ને બોલું? મમ્મી ના લઈ જાય ને એટલે. હે, તાર મમ્મી તાર પાસે આવવાના છે મળવા. અમારા પૂજા બેન પાસે મમ્મી આવવાના છે. હા, ભણવાનું તો કા બેન, ભણવાનું હોય ને હજી હમણાં જ જાય ને આપણે. હા, ભણવાનું પેલા પછી બીજી વાત. હાચી વાત ને બેન? હા, અમારા પૂજા બેન ભણવા વૈયા ગયા. હા, નટાણ ખાય છે સેવડી. હેવડી ખાવાનું તો કે બેન?
આ બધા શેરી ખાવા.
હા, સેવડી ખાવા. ગળો હવે સારું છે તો થોડું થોડું દુખે એવું છે એમ ને. તો આવી રીતનું છે ફેમિલી. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો એક લાઈક કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.